ભુજ માંડવીના માર્ગે શિવપારસથી આગળ લકીવાળી ચાળી પાસે માંડવી તાલુકાના વાડાનો બાવીસ વર્ષીય યુવાન નૂરમામદ ઇકબાલ સમેજા બાઇક લઈને જઈ રહ્યો હતો ત્યારે ટ્રેલરે બાઇકને ટક્કર મારતા નૂરમામદનું ઘટના સ્થળે પ્રાણપંખેરું ઉડી ગયું હતું. સંબંધિતો પાસેથી મળેલી વિગતો મુજબ મૃતક નૂરમામદના પિતા ઇકબાલનું હજુ આઠ દસ માસ પહેલા જ હૃદયરોગના હુમલાથી મોત થયું છે, ત્યારે ટૂંકા સમયગાળામાં જ પરિવારમાં બીજી દુઃખદ ઘટના બની છે. આ માર્ગ અકસ્માતના પગલે રાહદારીઓએ ભોગ બનનાર પાસેથી આધાર કાર્ડ મળતા તેના કુટુંબીજનોને જાણ કરી હતી. આ ઉપરાંત ભુજની હિલવ્યુ રેસિડેન્સીમાં રહેતા છાસઠ વર્ષીય વૃદ્ધ મનુભાઈ જાદવ વોકિંગ માટે નીકળ્યા હતા અને સાંજે સાડા છ વાગ્યાના અરસામાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના સર્કલ પાસે માર્ગ ઓળંગવા જતા ટ્રકે કચડી નાખતા તેને જીકે જનરલ હોસ્પિટલમાં તેના પુત્ર મહેન્દ્રભાઈ લઈ આવતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું.